આ વખતે પહેલીવાર ફિલ્મ ફેર એવોર્ડ ગુજરાતમાં યોજાઈ રહ્યો છે. આ વખતે 69મો ફિલ્મ ફેર એવોર્ડ ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં યોજાઈ રહ્યો છે. આ પુરસ્કારો મહારાષ્ટ્ર ટુરિઝમના સહયોગથી આપવામાં આવ્યા હતા. આ વખતે ફિલ્મ ફેર એવોર્ડની શરૂઆત પહેલીવાર ગુજરાતના મહાત્મા મંદિરમાં થઈ રહી છે. મહાત્મા ગાંધી મંદિરમાં 69મો ફિલ્મ ફેર એવોર્ડનો પ્રારંભ થયો છે. આ ફિલ્મ ફેર એવોર્ડ સમારંભમાં કેટલાય ઉભરાતા કલાકારો માટે પ્રતિષ્ઠિત સેલેબ્સ હાજરી આપશે. આ વર્ષના સમારંભનું આયોજન સલમાન ખાન, આયુષ્માન ખુરાના અને મનીષ પોલે કર્યું કે જે સલમાન ખાન માટે આ કાર્યક્રમના યજમાન તરીકે પ્રથમ વખત હતું. આ ફિલ્મ ફેર એવોર્ડ ફંક્શનમાં ફિલ્મ નિર્માતા કરણ જોહર, એક્ટર આયુષ્માન ખુરાના, મનીષ પોલ, રણબીર કપૂર, વરુણ ધવન, કરીના કપૂર ખાન, જાહ્નવી કપૂર, સારા અલી ખાન તેમજ કાર્તિક આર્યન સહિતના કેટલાય સ્ટાર્સ અને સેલિબ્રિટીઓ હાજરી આપશે. તો આજે 69મો ફિલ્મફેર એવોર્ડનું કર્ટેન રેઝર થયું છે. આમાં શાંતનુ અને નિખિલ કનેક્શનનો મેગા ફેશનનો શો યોજાશે. આ ફેશન શોમાં શો ટોપર્સ જાહ્નવી કપૂર છે. આ ઉપરાંત ફિલ્મફેર એવોર્ડમાં પાર્થિવ ગોહિલની મ્યુઝિક નાઇટ યોજાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.